અમરેલીમાં વતન પ્રેમ અને સમાજ સેવાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું. બે દાનશૂર વતનના રત્ન તરીકે સન્માનિત કરાયા. સમાજ સેવા અને વતન પ્રેમનો અનોખો મિશ્ર સુગંધ ધરાવતો સન્માન સમારંભ અમરેલીમાં યોજાયો હતો, જેમાં જૂનાગઢ જિલ્લાના બાદલપુર, પ્રભાતપુર, શેમરાણા અને શેખડાવદર જેવા ચાર ગામોના ખેડૂતોને દિલથી સહાય કરનાર બે મહાનુભાવને વતનના રત્ન તરીકે નવાજવામાં આવ્યા. વતનની માટે માટે અપાર લાગણી ધરાવતા આ દાનશૂરોએ ચારે ગામના ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા અગિયાર હજારની સહાય કોઈપણ હેક્ટર મર્યાદા વિના પ્રસાદ રૂપે આપી હતી. અંદાજે બે કરોડ જેટલી રકમ ખેડૂત કલ્યાણ માટે વહેંચાઈ છે. આ વાત જ સમાજમાં સંવેદનાની અલગ છાપ મૂકે છે. સાથે સાથે જીરા ગામના વતન વિભાવ સ્વભાવવંતી બાબુભાઈ ચોડવડિયા દ્વારા સમગ્ર મંડળીનું બાકી રહેલું કર્જ પોતાના ખભે લઈને ચૂકવી દેવાની માનવતાએ ગામના નવી આશા જગાવી છે. વતનના લોકો માટે નિસ્વાર્થ ભાવથી કરેલી આ સેવા ગામડાની એકતાને ફરી જીવંત કરી રહી છે. આજે આ બંને દાતાઓનું અમરેલી કિસાન પરિવાર સન્માન સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભમાં અમરેલી જિલ્લાના વિવિધ ગામોના ખેડૂત પ્રતિનિધિઓ, સમાજસેવકો અને સંસ્થાના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મનસુખભાઈ ક્યાડા, આમ તો પહેલાં કિસાન સંઘમાં અને અત્યારે કિસાન પરિવાર સમિતિમાં. આજે અમરેલી મુકામે દાદા ભગવાનના મંદિરે ખાસ કરીને કિસાન પરિવાર વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનમાં અમારા જે બે દાતા છે, જે ખેડૂત તરફી આજ દિવસ સુધી બધાએ દાન કર્યું છે ખૂબ, પણ જ્યારે ખેડૂતોને માવઠાનો માર થયો અને ખૂબ નુકસાન થયું ત્યારે આવા બે દાતા એ પહેલ કરી છે. જેણે પહેલ, આમ તો ઘણા બધા દાતા હવે બહાર નીકળ્યા, પણ પહેલ જેણે કરી છે એવા દિનેશભાઈ કુંભાણી, જો જુનાગઢના વતની છે, આમ તો બાદલપુરના, અને બીજા એવા એક આપણા બાબુભાઈ જીરાવાળા, જેનું જીરાવાળા નામથી ઓળખાય છે, આમ તો સોડવડિયા છે. આ બે દાતાએ ખેડૂતોને દિનેશભાઈએ અગિયાર અગિયાર હજાર રૂપિયા હેક્ટરે આપ્યા અને આમણે જીરા ગામની આખી મંડળી ભરી દીધી. એ ખૂબ મોટું કામ કર્યું છે ખેડૂતોનું. એમના સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. આ સન્માનમાં દરેક ગામના આગેવાનોને અમે બોલાવ્યા હતા અને એનું ભવ્યથી ભવ્ય સન્માન થાય, જેથી કરીને બીજા દાતાઓ એ પણ ખેતીમાં દાન આપે, ખેડૂતોને દાન આપે. ભલે અન્ય સંસ્થાઓમાં દાન આપે છે, પણ ખેડૂત આજે ભૂખે મરે છે અને ખેડૂતની આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને ભયંકર પરિસ્થિતિ હોય એવા ખેડૂતોને જ દાન આપે, આમ તો સર્વે કરીને, એવી અમારી માગણી છે. અને આવા દાતાઓ દર વખતે બહાર નીકળે એ જ અમારી માગણી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.